સોશિયલ મીડિયા સ્ક્રોલ કરી રહ્યા હતા, એમાં એક વિડીયો સામે આવ્યો. વિડીયો જોઈ રહ્યા હતા તો એમાં એક મહિલા જે છે લંડનની ગલીઓ બતાવી રહ્યા હતા. લોકો લંડન જોઈ અને આમ તો ખુશ થાય કે કેટલું સુંદર છે, ગલીઓ કેવી સરસ મજાની છે, પણ એ જોઈને અમે ચોંકી ગયા. કેમ ચોંકી ગયા? કારણ કે એ બેન જે હતા એ લંડનના વિડીયોમાં બતાવી રહ્યા હતા કે કેવી રીતના પાનની પિચકારી કરી અને લંડનની ગલીઓ લોકોએ ગંદી કરી દીધી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. થોડા સમય પહેલા જ લંડનનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો. એ વિડીયોમાં જોઈ શકાતું હતું કે એક યુઝર જે છે એ યુઝર એક વિડીયો મૂકે છે ને એમાં લંડનની ગલીઓના એ ફોટોઝ અને વિડીયોઝ બતાવે છે કે એ જોઈને આપણને એવું લાગે કે અમદાવાદ કે સુરત તો નથી ને, કારણ કે એમાં લંડનના રસ્તા પર પાનની પિચકારીઓથી એ જે દિવાલો લાલ કરેલી હતી એ જોઈને આપણને શરમ આવી જાય. બાદમાં વધુ એક વિડીયો અત્યારે આવ્યો છે જેમાં એ મહિલા જે છે જેમણે વિડીયો મૂક્યો છે એ પોતે પત્રકાર છે અને એ લંડનની ગલીઓ બતાવીને એવું કહી રહ્યા છે કે હું ત્રીસ મિનિટથી અહીંયા ફરી રહી છું આ વિસ્તારમાં અને પંદરથી વધારે એવા સ્પોટ મને મળ્યા છે કે જેમાં આવી રીતના પાનની પિચકારીઓથી લોકોએ એ દિવાલો અને એ જે જગ્યા છે રંગી નાખી છે. છેલ્લા કેટલાય સમયથી ત્યાંના લોકો અને તંત્ર બંને આ વસ્તુથી ત્રસ્ત છે. સોશિયલ મીડિયા પર બહુ જ બધી લડાઈ થઈ કે આપણને કેવી રીતના ખબર કે ભારતીયો જશે, કારણ કે ત્યાં પાકિસ્તાનના લોકો પણ રહે છે, ઘણા બધા બાંગ્લાદેશના લોકો પણ રહે છે, તો ભારતીયોએ જ આવું કર્યું હશે એવું કેવી રીતના લાગે? એ લડાઈ પર બધા પહોંચ્યા, પણ કોઈએ એ લડાઈ કે એ વિષય પર ચર્ચા કરવાનું ન વિચાર્યું કે આ લંડન છે અને એ આટલું ગંદુ કેમ થઈ રહ્યું છે. ત્યાં ખાવાવાળા કાં તો ભારતીય હશે, કાં તો પાકિસ્તાનના હશે, કાં તો બાંગ્લાદેશના હશે એવું માની લઈએ સંભવિત રીતના, તો પણ ત્યાંના રહેતા લોકો જ એવું કહી રહ્યા છે કે થૂકવાવાળા મોટા ભાગે ભારતીયો છે. થોડા સમય પહેલા દિવ્ય ભાસ્કરે આના ઉપર એક રિપોર્ટ બનાવ્યો હતો જે તે સમયે વિડીયો વાયરલ થયો ત્યારે, અને એમાં લંડનના જે ક્વિન્સબરી વોર્ડ છે એના કાઉન્સિલર જયંતિભાઈ પટેલ સાથે એમણે વાત કરી હતી. તો જયંતિભાઈ પટેલ સાથે એમણે જ્યારે વાત કરી તો જયંતિભાઈએ ખૂબ દુઃખ સાથે એવું કહ્યું કે પાનની પિચકારી મારી અને રોડ ગંદા કરવાની સમસ્યા છેલ્લા પાંચેક વર્ષથી વધી છે. વિદ્યાર્થીઓ લાખો રૂપિયા ભરી અને અહીંયા ભણવા માટે આવે છે એ બરાબર છે, પણ અમુક લોકો વીસ પચીસ લાખ રૂપિયા આપી અને પછી ઇંગ્લેન્ડ તો આવી જાય છે, પણ એ ગુજરાત અને ભારતમાં જે કરતા હોય છે એ ભૂલ્યા વગર આવી જાય છે. એ અહીંયા આવીને પણ પાનની પિચકારીઓ જ કરતા હોય છે. મોટાભાગે એ ડિલિવરી મેન કે પછી પાર્ટ ટાઈમ નોકરી કરતા હોય અને પછી ચાલુ ગાડીએ જેમ ભારતમાં થૂકી લે છે એવી રીતના લંડનની ગલીઓમાં પણ થૂકી લે છે. એના પછી એમણે બહુ દુઃખ સાથે એવું પણ કહ્યું કે પહેલાં તો એવું થતું હતું કે અહીંયાના જે રહેવાસીઓ હતા, ઇંગ્લેન્ડના જે લોકો હતા, એ લોકો કમ્પ્લેન કરતા હતા. એમના વિસ્તારમાં મોટાભાગે ગુજરાતી, રોહિંગા અને મુસ્લિમ રહેતા હોય તો એ લોકો કમ્પ્લેન કરતા હતા કે આવી રીતના થૂકી અને પછી ગંદુ કરવામાં આવે છે. પણ એના પછી કંઈ સાફ સફાઈ ને એ બધામાં પૈસા ખર્ચ્યા પછી પણ સુધાર ન આવ્યો. એટલે સાફ સફાઈમાં લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ એ પિચકારીના કલર તો એમના એમ જ રહે છે. અને પછી ત્યાંના લોકો, સ્થાનિક લોકોએ પણ કંટાળીને કમ્પ્લેનો કરવાનું પણ બંધ કરી દીધું. એટલે એ લોકોને પણ એવું લાગી ગયું કે આ લોકો નહીં સુધરે, એટલે એ લોકોએ કમ્પ્લેન કરવાનું જ બંધ કરી દીધું. આપણે વિચારો કે આ કેટલી ભયાનક સ્થિતિ છે. એટલે આપણને એવું લાગે કે વિદેશ જઈએ છે તો લોકો આપણને જજ કરે છે, લંડન જાય તો લોકો ભારતીયને જજ કરે છે, પણ એ જજ કરવા પાછળના આટલા બધા કારણો છે. એમના મગજમાં ભારતીય એટલે ગંદા એવી સ્થિતિ મગજમાં જ્યારે ભરાઈ ગઈ હોય, એવું એમણે જોઈ લીધું હોય, પછી આપણને જજ ના કરે તો શું કરે? અત્યારે ત્યાંની જે સ્થિતિ છે, સ્થાનિક લોકો લિટરલી એવું વિચારી રહ્યા છે કે અહીંયા આવીને હવે ઇંગ્લેન્ડ ગંદુ કરે છે, અત્યાર સુધી ભારત ગંદુ કરતા હતા. એટલે આ પ્રશ્ન બહુ જ મોટો છે. સ્થાનિક લોકો આપણે આપણને પણ એવું લાગે કે અહીંયા જે શરણાર્થી આવ્યા છે કે અહીંયા કોઈ બીજા રાજ્યમાંથી પણ જો આવ્યા છે તો એ આ આ વસ્તુ ખરાબ કરી રહ્યા છે, એનો આપણો ઓપિનિયન હોય, તો ભારતથી ગયેલા લોકો, ગુજરાતથી ગયેલા લોકો, એના માટે પણ ત્યાંના લોકોના ઓપિનિયન હોય જ છે. અને કેટલી ખરાબ સ્થિતિ છે કે પાન મસાલા ખાય અને ત્યાં ગલીઓમાં જેમ મરજી પડે એમ થૂકે છે. ત્યાં બહુ જ વધારે ફાઇન છે. એટલે એવું નથી કે ત્યાંની સરકાર કે તંત્રના ઉપર ધ્યાન નથી આપતી ને મરજી પડે એવું બધા જ કરે છે. ત્યાં પણ બહુ જ વધારે ફાઇન છે, થૂકવા પર ફાઇન છે, છતાં પણ આ થઈ રહ્યું છે. એટલે કાં તો આપણે ત્યાં જતાં પહેલાં આપણે સુધરીને જવું પડશે અને કાં તો આપણે આપણી મેન્ટાલિટી બદલવી જ પડશે, કારણ કે આપણે પછી એવું રોતા રહીએ કે આપણે એવું કહેતા રહીએ કે આપણા માટે આવી ધારણાઓ બેઠેલી છે લોકોમાં, તો એ ધારણા પાછળના બધા કારણો પણ છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.